U P S C, G P S C કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. Gandhinagar તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે.
નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. આપના મગજમાં આપણા દેશ વિશેનો વિચાર શું છે? ભવિષ્યમાં આપણો દેશ કેવો હશે એમ નહીં, હાલ આપણા દેશની સ્થિતિ વિશે આપના મગજમાં શું વિચાર છે? હું તો જ્યારે પણ ભારત દેશ વિશે વિચાર કરતો હોઉં ને, બહુ નિખાલસતાથી કહું છું, પહેલો વિચાર એ આવે છે કે શું જ્ઞાતિના સંદર્ભ વગર ભારત દેશની કલ્પના કરવી શક્ય છે? કદાચ ના. જ્ઞાતિ, ભારત એક જાતિ પ્રધાન દેશ છે અને એમાં જ્ઞાતિ આપણી મુખ્ય ઓળખ છે. આપણે વ્યાવસાયિક ધોરણે કેવા છીએ, આપણી શૈક્ષણિક લાયકાતો શું છે અને આપણે માણસ તરીકે કેવા છીએ, એ બધું જ પછી, એ બધું જ બાજુ પર. સૌથી પહેલાં આપણી જ્ઞાતિ કઈ, એ જ્ઞાતિના આધાર ઉપર લોકો આપણા વિશે ચુકાદો બાંધશે. આ જ આજના ભારતની સચ્ચાઈ છે અને આનાથી આપણી કાનૂની વ્યવસ્થા પણ બાકાત નથી. એને પણ આનો ચેપ લાગેલો જ છે, જે આદર્શ રીતે ન હોવું જોઈએ પણ છે. આપણા ધ્યાનમાં હશે કે ગયા વર્ષે સુપ્રીમ કોર્ટ દ્વારા એક આદેશ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે જેના વિશે પણ આપણે ગોષ્ઠી કરેલી હતી. આદેશ શાના વિશે હતો? આપણા દેશની જેલોમાં, પ્રિઝન્સની અંદર જે મેન્યુઅલ્સ તૈયાર કરાયેલા છે, એ મેન્યુઅલ્સ મુજબ જેલમાં કેદીઓને એમની જ્ઞાતિના આધાર પર વર્ગીકૃત કરવામાં આવે છે. એમની જ્ઞાતિ કઈ એના આધાર ઉપર જેલમાં એમને કામ સોંપવામાં આવે છે. મતલબ કે તમે જેલ જાઓ પછી પણ તમારી જ્ઞાતિ તમારો પીછો નથી છોડતી. આ છે આપણી વાસ્તવિકતા. કાનૂની વ્યવસ્થાનું આવું વધુ એક છેંડું હમણાં બહાર આવ્યું ઉત્તર પ્રદેશ રાજ્યમાં. અલ્હાબાદ હાઈકોર્ટે ત્રણ દિવસ પહેલા એક આદેશ જારી કર્યો છે કે જે વિષય પર મેં એક સોશિયલ મીડિયા પોસ્ટ પણ લખી હતી, પણ જરૂરી લાગે છે કે આવા વિષય પર આપણે વિડીયોઝ બનાવીને ગોષ્ઠી કરીએ એટલે કરી રહ્યા છીએ. ઉત્તર પ્રદેશ રાજ્યની સ્થિતિ એ છે કે ત્યાં આગળ વર્ષો દાયકાઓથી ત્યાંની પોલીસ જ્યારે પણ એફઆઈઆર કે કોઈ પણ પબ્લિક રેકોર્ડ એ લખતા હોય તો એમાં જે ફરિયાદી છે, જે આરોપી છે, જે સાક્ષી છે, આ બધાએ બધાના તેઓ રેકોર્ડમાં નામ લખશે. માત્ર નામ નહીં લખે, નામ લખવા ઉપરાંત એમની જ્ઞાતિનો પણ એ લોકો અચૂક ઉલ્લેખ કરશે. એમની જ્ઞાતિનો પણ ઉલ્લેખ તે લોકો ત્યાં આગળ કરશે. હવે વિચારો કે એમની જ્ઞાતિનો ઉલ્લેખ કરવાનો તર્ક શું હોય? ફરિયાદી એ ફરિયાદી છે, એણે ફરિયાદ કરી છે, ફરિયાદ લઈ લો, એમ એની જ્ઞાતિનો ઉલ્લેખ કરવાની શું જરૂર?
જેણે કોઈ ગુનો કર્યો એવો આરોપ લાગ્યો છે તો એ આરોપ શું છે, એ આરોપ વિશે વાત કરો, એનું નામ લખો. આરોપીની જ્ઞાતિનો ઉલ્લેખ કરવાની શું જરૂર છે? જે વ્યક્તિ જુબાની આપવા માટે તૈયાર છે, પ્રક્રિયામાં તમને મદદરૂપ થવા માંગે છે, એ સાક્ષીનું નામ તમે લખી દો. એની જ્ઞાતિનો ઉલ્લેખ કરવાનો શું તર્ક હોઈ શકે? કોઈ ના હોય, પણ લખવામાં આવે છે. આજ તેની પ્રથા છે. અલ્હાબાદ હાઈકોર્ટે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારને, ત્યાંના ડીજીપી, ડિરેક્ટર જનરલ ઓફ પોલીસને સખત શબ્દોમાં ઠપકો આપ્યો છે કે તમે કરી શું રહ્યા છો? ડીજીપીને તો એમણે બહુ એટલે બહુ કડક શબ્દોમાં ઠપકો આપ્યો છે કે તમે રાજ્યની પોલીસના સૌથી ઊંચા હોદ્દા ઉપર બેસીને સમાજની વાસ્તવિકતાઓથી અજાણ છો. આ બધાનો ઉલ્લેખ તમારે ત્યાં આગળ કરવાની શું જરૂર? આપણે કયા યુગમાં જીવી રહ્યા છીએ એ તો વિચારો. જોવાની વાત તો એ પણ છે કે પાછા ડીજીપી હાઈકોર્ટની અંદર જ્ઞાતિનો ઉલ્લેખ કેમ કરવો જોઈએ એને વાજબી ઠેરવવાની કોશિશ કરી રહ્યા હતા. Maybe he is blind to the societal realities, એનો બચાવ કરવાની કોશિશ કરી રહ્યા હતા, એટલે જ તો હાઈકોર્ટ એમને વધારે ઠપકો આપ્યો. હાઈકોર્ટ જણાવે છે કે આ ન હોવું જોઈએ, આ એક સામંતી માનસિકતા છે, સદીઓથી આ માનસિકતા આપણી અંદર ઘર કરી ગઈ છે, હવે તો આપણે એનાથી છુટકારો મેળવવાનો હોય. પણ જ્યારે કાનૂની વ્યવસ્થા જ આપણે એવી ઘડી રાખી છે કે જેમાં જ્ઞાતિનો ઉલ્લેખ આ બધી જગ્યાએ પણ આપણે કરવાનો થાય, એ સૂચવે છે કે આપણે આગળ નથી વધી રહ્યા. એટલે એમણે આદેશ આપ્યો કે આને શક્ય તેટલી ઝડપથી બદલવામાં આવે, આના માટે જરૂરી નિયમોમાં ફેરફાર કરવામાં આવે. હા, અમુક ચોક્કસ જગ્યાઓએ જ્ઞાતિનો ઉલ્લેખ આવશ્યક છે, જેમ કે જ્યારે કોઈ કેસ એ એટ્રોસિટીઝ એક્ટ વિશેનો હોય. ઓગણીસો ને નેવ્યાસીના વર્ષનો આપણો એટ્રોસિટીઝનો કાયદો છે, Prevention of Atrocities Schedule Caste and Schedule Tribes Act nineteen eighty nine. તો આમાં તો જ્ઞાતિના આધાર ઉપર એટ્રોસિટી થાય છે, કાસ્ટના બેસિસ ઉપર ત્યાં આગળ તમારી સાથે અત્યાચાર કરવામાં આવે છે. ત્યાં જો કાસ્ટનો ઉલ્લેખ ન હોય તો તો પછી કાયદાનો કોઈ અર્થ સરતો જ નથી. તો આવા અમુક કેસીસની અંદર જ્ઞાતિનો ઉલ્લેખ આવશ્યક છે, એટલે કરવામાં આવે તો એ કરો, પણ બાકીની જગ્યાઓથી તમે એને કાઢો, બિલકુલ કાઢો. જોઈએ હવે ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર આ બાબતને કેટલી ગંભીરતાથી લે છે. પરંતુ સાથે અલ્હાબાદ હાઈકોર્ટે બીજી પણ અમુક ટિપ્પણીઓ કરી, જે પણ આપણે ધ્યાન પર લેવાની જરૂર છે. થોડાક વર્ષો પહેલાં યુટ્યુબ ઉપર મને એક સરસ મજાનો વિડીયો જોવા મળ્યો, જે બાબતને વાસ્તવિક જીવનમાં આપણે ઘણી બધી વખત જોઈ છે, પણ એનું નિરૂપણ એ યુટ્યુબની ડોક્યુમેન્ટરીમાં એટલું સરસ મજાનું થયું હતું કે એ મારા મનમાં વસી ગયું છે. તમે પણ યુટ્યુબ પર એ વિડીયો જોજો. એનું ટાઇટલ એ લોકોએ આપ્યું છે caste on wheels. Caste on wheels મતલબ આપણી જે ગાડી હોય ને, કાર, બાઇક, એના ઉપર લોકો કાસ્ટ લખાવે છે. એમની કઈ જ્ઞાતિ છે એનો ઉલ્લેખ તેઓ પોતાની ગાડીના કાચ ઉપર, પોતાની બાઇક ઉપર કરવાનું નથી ચૂકતા. મતલબ કે રસ્તામાં તેઓ જ્યાં જાય ત્યાં માણસ કોણ છે એ ખબર ન હોય ચાલે, પણ ખબર હોવી જોઈએ કે કઈ જ્ઞાતિનો છે.
આ આપણી સ્થિતિ છે. એટલે જ આને આ લોકો કહે છે caste on wheels. મારા એક મિત્ર પોલીસ ખાતામાં છે, એમણે મને બહુ પહેલાં સમજાવ્યું હતું આની પાછળનું એક લોજિક કે આ લોકો કાસ્ટ કેમ લખતા હોય છે. એટલા માટે કે જેથી રસ્તામાં જો કોઈક માથાકૂટ થાય, બરાબર, રોડ રેજ આપણે ત્યાં આમ પણ બહુ સામાન્ય છે, તો ગાડીના કાચ ઉપર જે એની કાસ્ટ લખી હોય એ વાંચીને એની કાસ્ટના જો આજુબાજુમાં બીજા લોકો હોય તો એ આવી જાય અને પછી એના માટે જે મારામારી કરવાની થાય કરી લે, બરાબર. આટલો હીન ભાવ, આટલો હીન ભાવ. અલ્હાબાદ હાઈકોર્ટે ટકોર કરી છે કે આ પણ બંધ થવું જોઈએ, આ પણ બંધ થવું જોઈએ. તમે આરટીઆઈને જરૂરી, આરટીઓને જરૂરી નિર્દેશ આપો, જરૂર લાગે તો મોટર વ્હીકલ્સ એક્ટની અંદર તમે જરૂરી સુધારાઓ કરો અને આ પ્રકારના કૃત્ય કરનારા લોકો ઉપર તમે હેવી ફાઇન્સ ઇમ્પોઝ કરો. જો નહીં કરો તો આ લોકો આવું બધું કરવાનું બંધ નહીં કરે. સાથે જ અલ્હાબાદ હાઈકોર્ટે વાત કરી છે આપણા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સની. અત્યારે આપણે જોઈએ ને તો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ પણ ખરું, આ બધી જગ્યાએ અમુક ચોક્કસ લોકો એ પોતાની કાસ્ટનો શો ઓફ કરતા હોય છે, બરાબર. કાસ્ટ સાથે પછી શબ્દ લગાવી દે jeans, X Y Z caste, એના જીન્સ એ મારી અંદર છે અને એટલા માટે હું સુપિરિયર છું, બરાબર. આ પ્રકારનું દેખાડવાની કોશિશ કરતા હોય છે અને એ લોકોને જોઈએ ને તો દયા આવે. ટીનેજર્સ હોય, બાવીસ પચીસ વર્ષના અમુક છોકરા છોકરીઓ હોય, છોકરીઓ પણ આમાંથી બાકાત નથી, બરાબર. એ લોકો આ બધું કરતા હોય. ભણવાની ઉંમર છે ભાઈ તમારી, કાસ્ટ જેટલા વાહિયાત ખ્યાલની મદદથી તમે તમારી જાતને ઊંચી ચડિયાતી બતાવતા હોવ તો આ દેશનું યુવાધન ક્યાં છે એ સવાલ આપણે કરવાનો થાય ને. તો અલ્હાબાદ હાઈકોર્ટે કહ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર આજે બધું પ્રદર્શન કરવામાં આવે છે ને જ્ઞાતિનું, એને પણ રોકવા માટેના જરૂરી પગલાં આપણે લેવા જોઈએ. આપણે હજુ આટલા પછાત કેમ છીએ, આટલા બેકવર્ડ કેમ છીએ? સેંકડો હજારો વર્ષ પહેલાં જ્ઞાતિનો એક વાહિયાત ખ્યાલ આપણે ઊભો કર્યો. પહેલાં પહેલાં વર્ણ વ્યવસ્થાનો વાહિયાત ખ્યાલ આપણે ઊભો કર્યો અને વર્ણ વ્યવસ્થામાંથી ધીરે રહીને જ્ઞાતિ વ્યવસ્થાનો આ ખ્યાલ આકાર લે છે. આને તો આપણે આધુનિકરણ સાથે તિલાંજલિ આપી દેવી જોઈતી હતી, પણ ભાત ભાતની દલીલો કરી કરીને, વાહિયાત દલીલો કરી કરીને કે આ કર્મના આધાર ઉપર થયેલી વહેંચણી છે સમાજની, એમ કહી કહીને આ ખ્યાલને આપણે જીવંત રાખ્યો છે. અને ભારતના વિકાસમાં, એની પ્રગતિમાં જો સૌથી મોટો કોઈ અવરોધ હોય ને તો એ આ જ્ઞાતિ વ્યવસ્થા છે. આપણે તો એનાથી દૂર જવાનું હોય. આ એક મૂર્ખામી છે. ખાલી વિચારો ને કે જ્ઞાતિની આ ઓળખ તમને મળી કેવી રીતે? આ ઓળખ તમને એક અકસ્માતથી મળી છે. It's just by an accident. તમે આ જ્ઞાતિની ઓળખ મેળવવા માટે કોઈ વિશેષ કામ કર્યું હતું? કોઈ સિદ્ધિ તમારી એવી કોઈ ખરી કે જેના લીધે તમને એક્સ વાય ઝેડ કાસ્ટ મળી? નહીં. તમારા એજ્યુકેશનલ ક્વોલિફિકેશન કે તમારી કોઈ સ્કિલના આધારે તો તમને જ્ઞાતિ મળતી નથી.
બસ એક એક્સિડન્ટ હતો, એક સંજોગ હતો કે તમે ચોક્કસ એક પરિવારમાં જન્મ્યા એટલે એક્સ વાય ઝેડ કાસ્ટના તમે થઈ ગયા, તો આ તો એક અકસ્માત કહેવાય. અકસ્માતથી તમને કોઈક ઓળખ મળી હોય એનું પણ ઘમંડ હોય, આ તો વાસ્તવમાં માનસિક દરિદ્રતા કહેવાય, આ જંગલી માનસિકતા કહેવાય. જે લોકો આમાં માનતા હોય એ જંગલી કહેવાય. આનાથી તો આપણે બને એટલો ઝડપથી છુટકારો મેળવવાનો હોય. લીગલ સિસ્ટમની અંદર પણ આ બિલકુલ ન હોવું જોઈએ. અંગ્રેજોના સમયમાં આવું રહેતું. વાંચો તમે અંગ્રેજોના સમયના કાયદા, ત્યારે કોન્સેપ્ટ હતો કે જેને કહેવાતું ક્રિમિનલ ટ્રાઇબ્સ. અમુક ચોક્કસ ટ્રાઇબના તમે છો તો તમે ક્રિમિનલ જ હશો એવા પ્રિઝમ્પશનના આધારે લીગલ સિસ્ટમ તમારી વિરુદ્ધ કામ કરે, તમને શંકાની નજરે જુએ, બરાબર. અને તમને જાણી નવાઈ લાગશે કે હજુ આ પ્રકારના વિચારને જાળવી રાખતા કાયદા અમુક રાજ્યોમાં મોજૂદ છે. થોડાક સમય પહેલાં જ આપણી કેન્દ્ર સરકારે સંસદની અંદર ક્રિમિનલ ટ્રાઇબ્સ, કે જેમાંથી ઇવેન્ચ્યુઅલી પછી હેબિચ્યુઅલ ઓફેન્ડર્સનો કોન્સેપ્ટ પણ બનાવવામાં આવ્યો, એના વિષય પર ચોક્કસ રજૂઆત કરી હતી. એક પ્રશ્નનો જવાબ એમણે આપ્યો હતો. એમાં એમણે કહ્યું હતું કે લગભગ ચૌદ જેટલા રાજ્યો છે કે જ્યાં આગળ હજુ આ પ્રકારના કાયદા અમલમાં છે. કમનસીબે એમાંનું એક રાજ્ય આપણું ગુજરાત પણ છે. આનાથી આપણે હવે દૂર જવાનું હોય અને બંધ કરવાનું હોય, પણ સોશિયલ મીડિયાના આ કલ્ચરમાં આ બધું ખરા અર્થમાં તો વધી રહ્યું છે, બરાબર. જે ઘટવું જોઈતું હતું એ ખરા અર્થમાં તો વધી રહ્યું છે, કે જે જ ભારતને આધુનિકરણની આ સ્પર્ધામાં પાછળ પાડી રહ્યું છે. વિશ્વગુરુ હોવાના બણગા આપણે ફૂંકતા રહીએ છીએ, પણ વાસ્તવમાં આપણે વિશ્વની આ સ્પર્ધામાં ઘણા પાછળ છીએ અને એનું મુખ્ય કારણ છે આ જ્ઞાતિ વ્યવસ્થા. અલ્હાબાદ હાઈકોર્ટનો આ જે આદેશ છે અને એની જે ટિપ્પણીઓ છે એ બિલકુલ આવકાર્ય છે અને અપેક્ષા રાખીએ કે ઉત્તર પ્રદેશ રાજ્યની સરકાર નિયમોમાં જરૂરી બદલાવ લાવે અને ઉપરાંત કેન્દ્ર સરકાર પણ કાયદા અને નિયમોમાં જરૂરી બદલાવ લાવીને આ ગાડીઓ ઉપર, આ સોશિયલ મીડિયા ઉપર જ્ઞાતિનું જે ભદ્દું પ્રદર્શન કરવામાં આવતું હોય છે એના ઉપર રોક લગાવે. એ બને જ કેમ કે કોઈક વ્યક્તિને અકસ્માતે મળેલી જ્ઞાતિનું ઘમંડ હોય, અને એવું કેમ બને કે કોઈક વ્યક્તિને અકસ્માતે મળેલી આવી જ કોઈક જ્ઞાતિના કારણે શરમ અનુભવવી પડતી હોય? આવું કેમ હોય? આ બિલકુલ અવૈજ્ઞાનિક, અતાર્કિક વ્યવસ્થા છે. શક્ય એટલા ઝડપથી આપણે આને રોકવી જોઈએ અને પ્રયત્ન કરવો જોઈએ કે આપણી આવનારી પેઢીને, આપણા બાળકોને આ મૂર્ખતાથી આપણે બચાવી શકીએ, આ મૂર્ખતાથી આપણે બચાવી શકીએ. આશા રાખું કે અલ્હાબાદ હાઈકોર્ટની આ જ્ઞાતિ વિષયક જે ટિપ્પણીઓ અને સાથે આદેશ હતો એ આપને સમજાયો હશે. બસ આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.